જય માતાજી, જય ગજાનન. અષાઢ amavasya ક્યારે છે અને Shubh muhurt શું છે અને આ દિવસે કયા ઉપયોગ કરવા જોઈએ જેનાથી તમારા પિતૃદોષમાંથી તમને રાહત મળે, તો ચાલો જાણીએ. અષાઢ amavasya 2025માં 25 તારીખ જૂન મહિનામાં છે. amavasya તિથિ શરૂ થાય છે 24 જૂન 2025 સાંજે 6 વાગ્યેથી 59 મિનિટ સુધી. અમાવસ્યાની તિથિ સમાપ્ત થાય છે 25 જૂન 2025 સાંજે 4 વાગ્યેથી. ઉદય તિથિ મુજબ મુખ્ય અમાવસ્યાની તિથિ 25 જૂન બુધવારે છે. એ જેઠ માસની amavasya છે. આ દિવસે જેઠ મહિનો સમાપ્ત થશે અને 26 જૂનથી આષાઢ માસની શરૂઆત થશે. તો અમાવસના દિવસે પિતૃ માટે શું કરવું જોઈએ, ચાલો જણાવી દઉં. તો અમાવસના દિવસે પિતૃ માટે ધૂપ અને ધ્યાન કરવામાં આવે છે. દર મહિનાની અમાવસનું અલગ અલગ મહત્વ હોય છે, પરંતુ અષાઢ અમાવસ્યાની વાત અલગ હોય છે. આ દિવસ માત્ર એક ધાર્મિક તિથિ જ નહીં, પરંતુ એક ખાસ અવસર છે જેમાં પિતૃઓને યાદ કરી શકાય છે. આમ અષાઢ અમાવસ્યાના દિવસે સ્નાન આદિનું પણ બહુ મહત્વ છે. પિતૃઓના મોક્ષ માટે પીપળાના ઝાડના નીચે સરસવનો દીવો જરૂરથી કરજો. આનાથી તમારા ઘરમાં સુખ શાંતિ આવશે અને નકારાત્મક ઉર્જા ઘરમાં હશે તો દૂર થઈ જશે. તો આ ઉપાય જરૂરથી કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.